નવા વર્ષથી નવો નિયમ, ઈન્દોરમાં ભિખારીઓને ભિક્ષા આપનારાનું સારું નહીં થાય, એફઆઈઆર નોંધાશે. 1 જાન્યુઆરીથી કડકાઈ. મધ્યપ્રદેશના ઇન્દોર શહેરને ભિખારી મુક્ત બનાવવા માટે પોલીસ અને વહીવટીતંત્રની ટીમોએ તાજેતરમાં 14 સાધુઓની ધરપકડ કરી હતી. આ કાર્યવાહીમાં ભીખ માંગતી એક મહિલા પાસેથી 75,000 રૂપિયા રિકવર કરવામાં આવ્યા હતા, જે તેણે માત્ર 10-12 દિવસમાં એકઠા કરી લીધા હતા. મધ્યપ્રદેશના ઇન્દોરને ભિખારીઓથી મુક્ત બનાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર 1 જાન્યુઆરી 2025થી ભિખારીઓને ભિક્ષા આપનારાઓ સામે એફઆઈઆર નોંધવાનું શરૂ કરશે. જિલ્લા કલેક્ટર આશિષ સિંહે કહ્યું કે પ્રશાસને પહેલાથી જ ઇન્દોરમાં ભીખ માંગવા પર પ્રતિબંધ લગાવવાનો આદેશ જારી કરી દીધો છે. ઇન્દોરના કલેક્ટરે જણાવ્યું હતું કે ભીખ માંગવા વિરુદ્ધ અમારું જાગૃતિ અભિયાન આ મહિનાના અંત સુધી શહેરમાં ચાલશે. જો કોઈ વ્યક્તિ 1 જાન્યુઆરીથી ભિક્ષા આપતો જોવા મળશે તો તેની સામે એફઆઈઆર પણ નોંધવામાં આવશે. હું તમામને જાણ કરીશ. ઇન્દોરના લોકો, હું રહેવાસીઓને અપીલ કરું છું કે ભીખ માંગીને લોકોના પાપમાં સામેલ ન થાવ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.